સુરતની ફેશન ડિઝાઇનિંગ ક્ષેત્રે આઈઆઈએફડી દ્વારા પદવિદાન સમારોહનું આયોજન કરાયું હતું જેમાં મહેમાનોના હસ્તે પદવી એનાયત કરવામાં આવી હતી ફેશન ડિઝાઇનિંગ ઇન્સ્ટિટ્યૂટ આઈ આઈએફડી દ્વારા વિદ્યાર્થીઓ માટે પદવિદાન સમારોહનું આયોજન કરાયું હતું જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે કરાયું વિદ્યાર્થીઓને ડિપ્લોમા સર્ટિફિકેટ એનાયત કરાયા હતા તો આ અંગે આઈઆઈએફડીના ડાયરેક્ટર મુકેશ માહેશ્વરી અને પલ્લવી મહેશ્વરીએ જણાવ્યું હતું કે આઈઆઈએફડી દ્વારા પ્રથમ દ્વિતીય અને ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓ માટે પદવીદાન સમારોહ યોજાયો હતો જેમાં મુખ્ય મહેમાન તરીકે વિનોદ અગ્રવાલ સીએ હરિકૃષ્ણ તોષણીવાલ આર્કિટેક્ચર સંજય પંજાબી મુકેશ સુનેજા અને ઋષિકાંત તાયડે ઉપસ્થિત રહ્યા હતા આમંત્રિત મહેમાનોના હસ્તે વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા ત્યારબાદ નવા વિદ્યાર્થીઓ માટે ફ્રેશર્સ પાર્ટીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓને પોતાની પ્રતિભા દર્શાવવાનો અવસર મળ્યો હતો વિદ્યાર્થીઓએ ડાન્સ અને રેમ્પ વોક કર્યું હતું આ કાર્યક્રમ માટે જ્યુરી તરીકે વનિતા રાવત રીના ટેંક સપન શાહ અને શુભમ મેવાડા વગેરે ઉપસ્થિત રહ્યા હતા મેરા નામ તેજસ્વી નિરાલી હૈ મેં નાસિક સે હું मैं यहाँ पे पहली बार मुकेश सर से मिलने आई थी आई में एडमिशन के लिए मुकेश सर ने मुझे बहुत ज़्यादा मोटिवेट किया मैंने यहाँ की फैकल्टीज़ वगैरह से भी बात की वो भी बहुत ज़्यादा सपोर्टिव है हमारा जो फैशन शो हुआ था तभी भी सब फैकल्टी ने हमें बहुत ज़्यादा सपोर्ट किया आज हमारा कन्वोकेशन था और इस इवेंट में भी हमें बहुत अच्छी अच्छी बातें बताई एंड बहुत अच्छा, अच्छा कन्वोकेशन हो गया थैंक यू जी मैं पल्लवी माहेश्वरी को डायरेक्टर ऑफ आई सूरत कार्यक्रम आज हमारे यहाँ पे कॉन्वोकेशन सेरेमनी हमने अरेंज किया है जिसमें जो भी स्टूडेंट ने अभी अपना डिप्लोमा कम्प्लीट किया है उन सबको सर्टिफिकेट दिया जाएगा और फ्रेशर्स पार्टी भी है इवनिंग में जो भी न्यू स्टूडेंट इस साल आए हैं उन सबके वेलकम के लिए हमने फ्रेशर्स पार्टी अरेंज की है, इससे क्या फायदा सकता है? आगे जी इससे फायदा ये होता है कि कॉन्वोकेशन के अंदर बच्चे आते हैं देखते हैं उनको सर्टिफिकेट मिलता है तो आगे उनको जॉब अपॉर्चुनिटीज़ बहुत मिलती है और उनके अंदर उनकी ग्रेडिंग्स वगैरह सब कुछ होते हैं तो उससे जहाँ पे भी वो जाते हैं तो उनके अकॉर्डिंग उनको जॉब भी मिलता है कि उन्होंने कितना उनको कितना एक्सपोजर मिला है कितना उन्होंने प्रोग्रेस किया है कितने स्टूडेंट अभी यहाँ पे अराउंड आई में थ्री स्टूडेंट्स हैं और अभी यहाँ पे 75 फ़ैशन के स्टूडेंट्स को और 75 फ़ाइव भी हमने इंडियर के स्टूडेंट्स को हम यहाँ पे डिप्लोमा આઈઆઈએફડી દ્વારા યોજાયેલ પદવીદાન સમારોહ કાર્યક્રમ દરમિયાન મિસ્ટર ફ્રેશર્સ અને મિસ ફ્રેશર્સ એવોર્ડની પણ જાહેરાત કરાઈ હતી ડીજે અને ડાન્સ પાર્ટી સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું અજહર કુરેશી સાથે પ્રકાશવાળાજી ટ્વેન્ટી ફોર ન્યૂઝ